જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ અને હાલમાં આર્મી જવાન વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં આર્મી જવાન મહિપતસિંહ પ્રવીણભાઈ વાળા શહીદ થયા છે. તેમની પત્ની હાલ પ્રેગ્નેન્ટ છે અને હાલમાં ડિલિવરી માટે હોસ્પિટલમાં દાખલ છે, પરંતુ તેમને આ દુઃખદ સમાચાર હજી આપી શકાય તેમ નથી. ખરેખર મિત્રો, આપણા ગુજરાતમાં દુઃખદ ઘટના ઘટી છે. અમદાવાદનો પચીસ વર્ષીય જવાન મહિપતસિંહ પ્રવીણભાઈ વાળા જે શહીદ થયા છે, ખૂબ જ મિત્રો અત્યારે દુઃખની લાગણી છવાઈ રહી છે. હાલમાં તેમની પત્ની પ્રેગ્નેન્ટ છે, હોસ્પિટલમાં ડિલિવરી માટે દાખલ કરવામાં આવી છે, પરંતુ તેમને આ સમાચાર હજી સુધી આપી શકાય તેમ નથી. ખૂબ જ મિત્રો દુઃખ લાગણી છવાણી છે, ખૂબ જ દુઃખદાયક ઘટના ઘટી છે. પચીસ વર્ષીય જવાન મહિપતસિંહ પ્રવીણભાઈ વાળા શહીદ થયા છે. તો સમગ્ર ઘટનાની અંદર જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં અમદાવાદનો જવાન શહીદ થયો છે. ખૂબ જ મિત્રો દુઃખદ ઘટના છે. તેમની પત્ની જે છે તેમને હાલ એમ કહેવાય કે આવનારા બાળકનું હાલમાં આર્મી જવાન મોઢું પણ જોઈ શકે તેમ નથી રહ્યા, કારણ કે હાલમાં આર્મી જવાન શહીદ થયા છે, દેશ માટે શહીદ થયા છે. જરૂરથી મિત્રો કોમેન્ટની અંદર જય ભારત. વિરાટનગરમાં અંતિમ યાત્રા કાઢવામાં આવશે. તેમના પત્ની હાલ ગર્ભવતી છે અને હાલમાં તેમને નવ મહિના પૂર્ણ થઈ ગયા છે અને સવારે જ તેમને ડિલિવરીનો દુખાવો ઉપડતા હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યા હતા. એક તરફ તેમના પત્ની હોસ્પિટલમાં દાખલ છે અને પરિવારજનો પર આ દુઃખદ સમાચાર આવતા મિત્રો તમે પણ વિચારો કેવી દુઃખની લાગણી છવાઈ છે. જરૂરથી મિત્રો કોમેન્ટની અંદર જય હિન્દ, વંદે માતરમ લખી નાખજો. જરૂરથી ભગવાન મહિપતસિંહ ચૌહાણની દિવ્ય આત્માને શાંતિ આપે, દેશ માટે શહીદ થયા છે તેવી સૌ લોકો પ્રાર્થના કરજો. જરૂરથી મિત્રો એક કોમેન્ટ કરજો.